તળાજા તાલુકાના ટીમાણા ગામે આવેલી ગણેશ શાળામાં એક જ પરિવારના ચાર બાળકોએ ગણેશ શાળા ટીમાણામાં અભ્યાસ કરી જવાહર નવોદય પ્રવેશ પરીક્ષામાં જ્વલંત સફળતા પ્રાપ્ત કરી છે. ટીમાણા ગામે રહેતા એવા ખેડૂત શરદભાઈ શાંતિભાઈ પંડ્યાના પાંચ બાળકોએ ગણેશ શાળા ટીમાણામાં અભ્યાસ કર્યો, જેમાં સૌથી મોટી દીકરી છે પંડ્યા પ્રિયંકાબેન, જે હાલ પોરબંદર ખાતે એમબીબીએસમાં અભ્યાસ કરે છે. ત્યારબાદ પંડ્યા વિધિબેન, પંડ્યા પુષ્પાબેન, પંડ્યા અક્ષયભાઈ અને પંડ્યા રુદ્રભાઈ, ચાર બાળકોએ ગણેશ શાળા ટીમાણામાં ધોરણ 5માં જવાહર નવોદય પ્રવેશ પરીક્ષામાં ખૂબ સારી રીતે તૈયારી કરી એક જ પરિવારના ચાર બાળકોએ સફળતા પ્રાપ્ત કરી છે. ચાલો આપણે એની જ પાસેથી જાણીએ કે તેઓ કેવી રીતે સફળતાના આટલા ઊંચા શિખરો સર કરી શક્યા.
જયસુખભાઈએ વાત કરી એમ આપણે આજે એક એવા પરિવાર સાથે અહીંયા બેઠા છીએ કે જે પરિવારમાંથી પાંચ બાળકો ગણેશ શાળા ટીમાણાની અંદર અભ્યાસ કરે છે અને આ પાંચ બાળકો પૈકી ચાર બાળકો એવા છે કે જેણે નવોદયની પરીક્ષા ગણેશ શાળા ટીમાણાની અંદર જ અભ્યાસ કરીને પાસ કરી છે. આપણી શાળા એટલે કે ગણેશ શાળા ટીમાણા 2005થી લઈને અત્યાર સુધી પરીક્ષા નવોદયની સહિત દેવડાવે છે. એમાં દર વર્ષે આ શાળામાંથી બાળકો છે એ વધારેમાં વધારે સંખ્યામાં નવોદયમાં પાસ થતા હોય છે. જેમાં આ પરિવારમાંથી આ ચાર બાળકો પાસ થયા છે. અત્યાર સુધીમાં આ શાળામાંથી 125થી વધારે બાળકો એવા છે કે જેમણે નવોદયની પરીક્ષા ગણેશ શાળામાં જ અભ્યાસ કરીને પાસ કરી છે. તો આપણે શરદભાઈના ઘેરે એ બેઠા છીએ અને જેમના ચાર બાળકોએ નવોદયની પરીક્ષા પાસ કરી છે. તો આપણે આ નવોદયની પરીક્ષા પાસ કરવાથી અને એની તૈયારી કરવાથી બાળકોને કેવા ફાયદા થાય છે અને સાથોસાથ વાલીએ કેવી કાળજી લીધી જેના કારણે આ ચારે બાળકોએ સફળતા મેળવી છે, એમની ચર્ચા આપણે આ પરિવાર સાથે કરીશું. શરદભાઈ છે એ ખેતી કામ પોતાના જ ગામમાં કરે છે અને આયોજનબદ્ધ કરે છે અને એટલું જ આયોજનબદ્ધ પોતાના બાળકોનું ધ્યાન રાખે છે. તો હું સૌપ્રથમ શરદભાઈને અને બાળકોના માતાને પ્રશ્ન પૂછું છું કે તમે આજે ચારે બાળકોએ નવોદયની પરીક્ષા પાસ કરી છે અને એક બેન છે એ એમબીબીએસ માટે આગળ અભ્યાસ કરે છે, તો આ પાંચે બાળકો માટે તમે કેવું ધ્યાન રાખ્યું એમની અમને વાત.
રહેવાનું છે. મહેનત તો માડીની હોય અને એટલી મહેનત તમારા શિક્ષકોની છે. બાકી તો અમે તો એને સમયસર નિશાળે મોકલી.
માતા તરીકે તમારે આમ જવાબદારી વધી જાય, કેમ કે ખેતીનું કામ એ કરવું પડે, સાથોસાથ બાળકોને રસોઈ ટાઈમ ટુ ટાઈમ કરી દેવી પડે. આ સિવાયની તમે એવી કઈ જવાબદારી બજાવી કે જેના કારણે બાળકોને છે વધારે ફાયદો થયો?
ટાઈમે જગાડી દઈએ ને રસોઈ બનાવી દે એટલે ઘણું.
હવે આપણે જે બાળકો પાસ થયા છે, ચારે બાળકો, એમાં સૌપ્રથમ સૌથી નાના ભાઈ એટલે પંડ્યા રુદ્રભાઈને આપણે કહીશું. રુદ્રભાઈ, તમે બધા જ મારું છે એ આ ગણેશ શાળામાં કયા ધોરણથી અભ્યાસ કરો છો?
બાલ મંદિરથી જ ગણેશ શાળામાં અભ્યાસ કરીએ છીએ, જેથી અમારો પાયો.
આભાર રુદ્રભાઈ. બાજુમાં વિધિબેન બેઠા છે, મોટી બેનની તૈયારી કરે છે, એટલે નીટની પરીક્ષા માટે એ તૈયારી કરે છે. તો હું વિધિબેનને પ્રશ્ન કરીશ કે વિધિબેન, તમે નવોદયની પરીક્ષા દીધી, એનાથી તમને કેવો ફાયદો?
પરીક્ષા દીધી એના કારણે મારે ધોરણ 10માં ગણિતમાં 100માંથી 100 માર્ક.
સિવાય તમારે ગુજરાતીમાં પણ 89 માર્ક છે, તો એમાં નવોદયે કેવી ભૂમિકા ભજવી એનો પણ તમે મને.
નવોદયના કારણે ગુજરાતી પણ સારું થઈ છે.
નવોદયની પરીક્ષા પાસ કરી વિધિબેને, એમની સાથોસાથ એને બીજા પણ બેને કીધું એમ કે મહત્વની પરીક્ષા કહી શકાય એવી એસએસસી ધોરણ 10ની પરીક્ષામાં એમને ગણિતમાં 100માંથી 100 માર્ક આવ્યા, સાથોસાથ ગુજરાતી વિષયમાં પણ એમને 89 માર્ક્સ આવ્યા. એટલે નવોદયની પરીક્ષા જે બાળકો આપે છે અને એની તૈયારી કરે છે એવા બાળકોને ગણિત અને ગુજરાતી પણ બહુ મજબૂત રીતે તૈયાર થાય છે, જેના કારણે મોટાભાગના બાળકો છે એ 10મા ધોરણમાં પૂરા માર્ક અથવા પૂરા માર્કની નજીક રહેતા હોય છે. હવે બાજુમાં જે પુષ્પાબેન બેઠા છે, આપણે પુષ્પાબેનને પૂછીએ કે આ બધી પરીક્ષાઓ ઉપરાંતની જે કંઈ પરીક્ષાઓ પોતાના ધોરણમાં લેવાય છે, ગણેશ શાળાની અંદર જેની તૈયારીઓ થાય છે, એ બધી પરીક્ષાઓમાં એમને કેવો ફાયદો થયો છે એમની વાત આપણને.
નવોદયની પરીક્ષાને કારણે ધોરણ 10 અને 9માં લેવાતી માધ્યમિક શિષ્યવૃત્તિ છે, પ્રખરતા શોધ કસોટી છે, જીકેઆઈક્યુ છે, તેમાં ખૂબ જ ફાયદો થાય છે અને ગણિત અને ગુજરાતી આપણા માટે સરળ બને છે.
પુષ્પાબેને જેમ વાત કરી એમ નવોદયની જે બાળકો તૈયારી કરે એ બાળકોને 8મા ધોરણ સુધીનું મોટા ભાગનું ગણિત આવી જતું હોય છે. એ જ રીતે ગુજરાતીમાં પણ મોટા ભાગના મુદ્દાઓ છે એ આવી જતા હોય છે. આ ઉપરાંત રિઝનિંગ પણ એ બાળકોનું બરાબર રીતે તૈયાર થતું હોય છે. અને આ દરેક મુદ્દાઓ એવા છે કે જે મુદ્દાઓ અત્યારની દરેક સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પૂછાય છે. તો આ બાળકોને નવોદયની સાથોસાથ આ બધી વસ્તુઓની પણ તૈયારી થાય છે. હવે બાજુમાં અક્ષયભાઈ બેઠા છે, એ પણ ખૂબ સારી એવી તૈયારી કરે છે. અત્યારે પણ નવોદયની પરીક્ષાઓ એણે પણ પાસ કરી છે અને એમની સાથોસાથ બીજી પણ એ બધી પરીક્ષાઓની તૈયારી કરે છે. તો આપણે અક્ષયભાઈને પૂછીએ, તમને નવોદયના કારણે કેવા ફાયદા થયા?
તો નવોદયની પરીક્ષા બહાર નીકળવા માટે ખૂબ મહત્વ બની છે. માસિક વાર શાળા સંબંધો બધા વાર પ્રસંગો, વાર તહેવાર હોય ગમે તે શાળાએ બધી રજા.
અક્ષયભાઈ પણ આપણને સરસ મજાની વાત કરી કે ભાઈ, કોઈ પણ પરીક્ષા હોય કે પછી જીવનમાં કોઈ પણ બાબત હોય, એમાં આપણે જો સફળ થવું હોય તો એમાં આપણી નિયમિતતા છે એ સૌથી વધારે મહત્વની હોય છે. એટલે આ દરેક બાળકો એવા છે, પાંચેય ભાઈઓ, કે જેઓ સતત છે એ શાળામાં નિયમિત રહેતા, ઉપરાંત એનું જે આયોજન હોય એ પરફેક્ટ હોતું હોય કે ભાઈ એના આયોજનની.
શિક્ષકો એ કામ સતત સહી કરતા હોય અને એમાં જે કંઈ જરૂર પડતી હોય એમાં માતા પિતા છે, શિક્ષકગણ છે, શાળાનો સતત સહી સહારો લેતા હોય અને પોતાના જે કંઈ પ્રશ્નો હોય એનું ઝડપથી નિરાકરણ લાવીને સતત મહેનત કરે છે. એમના કારણે આવી ઊંચી સફળતાઓ એક જ પરિવારમાંથી ચાર બાળકોએ મેળવી છે.
નમસ્કાર દર્શક મિત્રો, તમે સાંભળ્યું છે કે ગણેશ શાળાની અંદર અભ્યાસ કરવાથી કેવા કેવા ફાયદાઓ થતા હોય છે. આપણે જોયું કે ગણેશ શાળાની અંદર બાલ મંદિરથી લઈને જો અભ્યાસ કરાવવામાં આવે તો તેનાથી ઘણી બધી પરીક્ષાઓની અંદર ઉત્તીર્ણ થવું સરળ બને છે. જેમ કે નવોદયની પરીક્ષા છે, બાલાશ્રીની પરીક્ષા છે, માધ્યમિકની અંદર આપણે જોઈએ તો માધ્યમિક શિષ્યવૃત્તિની પરીક્ષા છે. ત્યાર પછી આ સિવાય ઘણી બધી એવી પરીક્ષાઓ જે છે ગણેશ શાળા દ્વારા લેવામાં આવે છે અને જેનાથી બાળકોને ખૂબ ખૂબ ફાયદો થાય છે. એટલા માટે જ સૌ વાલીઓ જે છે એ ગણેશ શાળાની પસંદગી કરે છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.